જ્યારથી લોકસભાની ચૂંટણી જાહેર થઈ ત્યારથી લઈને અત્યાર સુધી સૌથી પહેલો જો ચર્ચાનો મુદ્દો હોય તો તે હતો વડોદરા બેઠક, જેમાં ભારતીય જનતા પાર્ટીએ રંજનબહેને ચૂંટણી લડવાની ના પાડતા હેમાંગ જોશીને ટિકિટ આપી, તો બીજી તરફ કોંગ્રેસમાંથી જસપાલસિંહ કે જેમને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. બંને વચ્ચે એડી ચોટીનું જોર છે. આવતી ગઈકાલ સુધી તેમણે અંતિમ સમયનો પ્રચાર પણ કર્યો છે અને તેની વચ્ચે અત્યારે તમામ જે બૂથ છે તેમાં તૈયારીઓ ચાલી રહી છે.
પૂર વિધાનસભા માટે ભવન સ્કૂલ ખાતે ડિસ્પેચિંગ કેન્દ્રની ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી. કુલ 218 મથક છે, તો 218 મશીન વપરાશે. એમાં 218 બીયુ, સીયુ અને વીવીપેટ. પોલીસ વ્યવસ્થા ટોટલ આપણે અત્યારે રૂટ 22 છે, તમામ રૂટમાં એમની જે બસો છે તેમજ જે અધર વ્હીકલ છે, એમાં જ્યાં જ્યાં ઈવીએમ ટ્રાન્સપોર્ટ થવાના છે એ તમામ વ્હીકલમાં હથિયારધારી પોલીસ સાથે જશે.